તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો રાજ Vlog છે. અને તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મેં કેવો અંદરથી પહેલાં તમારા પાસે પૂગી જાય. તો રાતે વાળી છે ઘઉંમાં પાણી. તો આજ સવારનો વિડીયો નહોતો ઉતાર્યો, કારણ કે કંઈ કામ જ નહોતું, તો કાંઈ કામ વગરનું હું એનો વિડીયો ઉતારો, કેમ કે સવારે પવન હતો કાદલુબેન.
હા
તો દલુબેનને આજ ગયા હતા બધે મૂલે કાદલુબેન.
હા, અમે મૂલે જથા, બહુ આગા જથા, થાકી ગયા તો ન્યાદી ન્યાદી ધાણા નીંદવા જથા મિત્રો.
હમ તો જો આ ઘઉંમાં પાણી વાળી છે અત્યારે રાતે. જો સવારે તો પાછું વળાય નહીં, કારણ કે સવારે વાળી તો સવારે પવન ઉડતો તો ઢળવા મળતા હા. તો સવારે નહોતું વાળ્યું ને કાલે સાંજે નહોતું વાળ્યું, સાંજે પવન હતો તો.
આજ અત્યારે પવન નથી.
હમ
આજ કેટલા સમય આવ્યા તેનો પવન ઓછો છે.
હમ હમ
છ વાગે અમે આવ્યા તેનો ઓછો છે, તે ચાલુ કરી દીધું વહેલા હે.
હા, તો વહેલા શરૂ કરી નાખ્યું છે ને જો પાણી હાલે છે પાડમાં ને. તો ફેમિલી જો એટલા નાકા છે વાળવાના ને પછી કટકામાં જવાનું છે. હા, અમે બહુ આગું અને વાત મળી છે કૂતી દીપડો આવે છે એમ કાદલુબેન.
હા, કૂતી દીપડો આવ્યો છે એમ કે છે, રાતે ધ્યાન રાખવું જોઈએ.
હમ
હવે તો આપણે થોડુંક જ છે વાળવાનું, તો આ થોડો આવી જાય, હજી તો આગો છે.
કૂતી કૂતી દીપડાથી કે બીવાનું ન હોય આપણી બાજુ, તો અમે કાંઠાના છીએ એટલે કાંઈ.
કઈ બીક લાગે નહીં, આપણે તો કાંઠાના એવાય છીએ,
હમ તે હમ અમારે તો જનાવર હોય એ બાજુ, આ બાજુ તો રોજડી જોવાની, અમારે તો રોજડું કે ભૂણું.
જનાવરના એવાય છીએ.
હા.
અહીંયા આવ્યા તે દિન મેં તો ભૂણ ને જોયું.
હમ મેં કાંઈ જોયું નહીં, પણ ખાલી વાત મળી છે કૂતી દીપડો છે એમ, પછી શું હોય કોને ખબર. પણ આપણે અમે જો કા ક્યાંના છીએ આપણે?
કાંઠાના.
કાંઠાના એટલે ક્યાં ગામના છીએ?
પીપળવાના, મોટા પીપળવા.
ક્યાં પીપળવા? હા એમ તો અમારે બે પીપળવા છે બાજુ બાજુમાં. હા, તો જો તો અમારા તાલુકો મહુવા છે ને જિલ્લો ભાવનગર છે કાદલુબેન.
હા,
અને આમ કાંઠા સાઈડના છે આમ ને આમ થોડોક આમ દરિયો આગો છે.
અમારા ગામમાં આવજો મિત્રો બધા.
હમ દલુબેન કહે છે આવજો અમારા ગામમાં, આપણે આવીએ છીએ ને એ બધા ના આવે.
હા, એટલે અમે જઈએ પછી આવજો મિત્રો.
હમ તો અમે આવી તે આવજો કા વિડીયો જોઈને કા
હા હા, વિડીયો જોઈને આવજો. અમે કેદી જાવ એ તમને કહી દેવું.
આ બધું કામ પૂરું થાય પછી.
કામ પૂરું થાય પછી જાહું, બસાળે જવાનું થાય.
હા હા, રાંદલમાં તેડવાનું છે ને કા,
હા, રાંદલમાં તેડવાના છે મારે મા મહિનામાં મિત્રો.
તો મા મહિનામાં આવવું તો આવજો કા.
હા હા,
તો જો ફેમિલી હાલે છે અત્યારે પાણી, તો આખો દી વિડીયો નહોતો ઉતાર્યો આપણે, કેમ કે કાંઈ કામ નહોતું ને જો અત્યારે પાણી હાલે છે ને ત્યાં કાંઈ પવન નથી, તો કામ અત્યારે થાય છે. દલુબેનને ટાઈટ ભાઈ છે
ભાઈ ભાઈ છે, મને એકદમ નાકું વાળવાનું કે તો વાળી દઉં,
નાકો તમે વાળો ને પંદર મિનિટ સુધી જાય છે પાણી, ઉગી જાય છે.
નાકું વાળીને એકદમ વી જાવ ને એમ.
હે નાકો તો હું વાળું છું, એ તો ખાલી બત્તી પકડે છે એ તે આગળ બોલે એ ખોટું બોલે.
કાંઈ નહીં, પછી પકડ કાંઈ બોલ બહુ.
તો જો હોલ બૂટે મેં પહેરેલા છે, જો એને પગમાં જો, પગમાં જો, એમ જો પગમાં જો.
આ જો, આ એક કૂતરો છે, બે કાંઈ ને બે બે ત્રણ ફેરે મારે જ વાળો એટલે તો નથી પહેર્યું, મોજે કાઢ નાખ્યા.
ખરું હોય હોલ બૂટ આવું સમજો માં બોટ બૂટ એમ ભીના છે.
એ તો ખાલી જોવા હાટુ પહેર્યા.
એ જોવા હાટું નહીં હું એ વાળતો હતો એ તો.
આયા તો કૂતરી બેઠી, મને બીવરા.
ના કૂતરી છે કે નહીં એટલે મને બીક લાગતી.
કૂતરી બેઠી.
ના કૂતરી છે, આપણને બીક લાગે છે અને ગલુડિયા છે ને તે આપણને ભયે. એટલે મેં દલુબેને કીધું, મેં કે બધી કાંઈ મેકવાની જગ્યા છે નહીં, બધી તમે પકડો તો હું એક નાકું વાળી લઉં.
અહીંયા આવું.
તો હાલો પછી મળી ફેમિલી.